Welcome to Akshar Auto Mahuva. લઈને આવ્યું છે મિત્રો તમારી માટે સરસ મજાની હોન્ડાની ડ્રીમ નિયો ગાડી. બે હજાર અઢારની ફર્સ્ટ ઓનરની ગાડી છે. ગાડીનો કાંઈ ઘટે નહીં મિત્રો. બેતાલીસ બાર નંબર, ચોવીસ નંબરની ગાડી છે, જેનો સરવાળો નવડી થાય છે. ચાર ને બે છ, છ ને એક સાત, સાત ને બે નવ, નવડી નંબર મિત્રો. નવડી નંબર ભાગ્યે જ ક્યારેક આવતી હોય છે મિત્રો. ઘણા મિત્રો એમ કે નવડી નવડી, એટલે આ નવડી ગાડી આવી ગઈ છે મિત્રો. જેન્યુન ચોત્રીસ હજાર કિલોમીટર ફરેલી છે, ચોત્રીસ હજાર કિલોમીટર હાલેલી ગાડી છે. તો આ ગાડી લેવા આવવાનું છે Akshar Auto Consult Mahuva, Reliance petrol pump, Savarkundla road, દુકાન નંબર પંચાણું. તો જલ્દી મિત્રો અક્ષર ઓટોમાં પધારો. બેતાલીસ બાર એટલે સરવાળો નવડી થાય મિત્રો. ગાડીમાં કાંઈ ઘટે નહીં મિત્રો, કન્ડિશનમાં જુઓ, ફ્રેશ.